હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એસએસસી જીડીના પીવાયક્યુ જોઈશું, જે બે હજાર ચોવીસમાં પૂછાયેલા છે તે પ્રશ્ન જોઈશું. ક્વેશ્ચન નંબર વન, આપેલા શબ્દોને મૂળ અક્ષર પ્રમાણે ગોઠવો. મતલબ કે આપણે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે, કયો અક્ષર પહેલાં આવશે તે. અહીંયા છે, બધામાં ડી જ આપેલો છે, એને આપણે ચેક કરીશું. પછી બધામાં ઈ જ આપેલો છે, પછી બધામાં એ આપેલો છે. હવે આપણે અહીંયાથી ત્રીજાથી ચાલુ કરીશું, ત્રીજા અક્ષરથી કે કયો અક્ષર પહેલાં આવશે તે. અહીંયા આપણે આર, એન, આઈ અને ડી છે, તો અહીંયા પહેલાં શું આવશે? ડી આવશે. તો અહીંયા આપણે આ બે ઓપ્શનમાં બી ધ્યાન આપીશું. અહીંયા બે આપણા ઓપ્શન નીકળી ગયા છે, એક તો ડી નીકળી ગયો, સી નીકળી ગયો. હવે આવશે, હવે શું આવશે? હવે ત્રીજા અક્ષરમાં, ચોથા અક્ષરમાં આપણે જોઈશું, આ ડી વાળો ઓપ્શન નીકળી ગયો. હવે શું આવશે? આર, એન, આઈમાં, તો હવે શું આવશે? આઈ. એટલે આવશે ઓપ્શન ત્રણ. ત્રણ એ અને બીમાં બંને બીજામાં ત્રણ જ છે. હવે આપણે પહેલા, બીજા અને પાંચમામાં જોઈશું. આર, એન અને ટી છે, તો હવે શું આવશે? એન આવશે. તો ચલો, એ અને બીમાં બી બે જ છે. હવે આપણે ચેક કરીશું, પહેલાં આર આવશે કે ટી આવશે. તો અહીંયા આવશે પહેલાં બી, ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. ઓપ્શન બી, ઓપ્શન બી સાચો જવાબ થશે આપણો. હવે આપણે ક્વેશ્ચન નંબર બે. ક્વેશ્ચન નંબર ફ્રેન્ડ તમારા માટે બનાવેલો છે, એટલે તમારે આનો જવાબ કોમેન્ટ કરવો. ક્વેશ્ચન નંબર ત્રણ, જે રીતે બીજો શબ્દ પહેલા શબ્દ સાથે સંબંધિત છે તે જ રીતે ત્રીજો શબ્દ સાથે સંબંધિત વિકલ્પ પસંદ કરો. શું હોય? તો કે પેન્ડલ. અને કાર, કારને શું હોય? તો કે પૈડા, વ્હીલ. અહીંયા આવશે ઓપ્શન બી. એ આપણે ચેક કરીએ ક્વેશ્ચન નંબર ત્રણ. ચોથો, નીચેના પ્રશ્નમાં આપેલા વિકલ્પોમાંથી પ્રશ્ન ચિહ્નના ચિહ્ન પર મૂકી શકાય તેવી આકૃતિ પસંદ કરો. અહીંયા આપણે ફ્રેન્ડ્સ જોઈશું કે જો અહીંયા છે, અહીંયા બોક્સની અંદર બોક્સ છે જે આમ છે. અહીંયા એક બોક્સ વધ્યું છે, આમ થયું. હવે આમાં ત્રણ બોક્સ છે જે આમ થાય છે. હવે આપણે અહીંયા ચોથામાં જોઈશું તો ચાર બોક્સ થઈ જાય છે. પહેલાં બોક્સ આમ રહે છે, પછી આમ થાય છે, પછી આમ થાય છે, પછી આમ થાય. તો હવે જે નવું બોક્સ બનશે તે કેવી રીતના બનશે? આમ. તો આપણે જરા ઓપ્શનમાં બી નજર ડાલીએ તો એવું છે ઓપ્શન બીમાં, એટલે આનો કરેક્ટ આન્સર થશે ઓપ્શન બી.
હવે ક્વેશ્ચન નંબર પાંચ જોઈશું. અઠ્યાવીસ, ક્વેશ્ચન નંબર પાંચ, આપેલા સમીકરણને સાચું બનાવવા માટે કયા બે ચિહ્નો બદલવા જોઈએ? તો અહીંયા આપણે ઓપ્શન ઓપ્શન પરથી જોઈશું. ઓપ્શન એ ચેક કરીશું. ગુણ્યાની જગ્યાએ માઇનસ અને માઇનસની જગ્યાએ ગુણ્યા કરીશું. અહીંયા કરીશું માઇનસ અને અહીંયા કરીશું ગુણ્યા. અહીંયા છેદ ઉડાડશું આ પહેલાં આપણે સાત તરી એકવીસ, પછી થશે અહીંયા ગુણ્યા એટલે બાર તેરી છત્રીસ, બાર તેરી છત્રીસ, અહીંયા માઇનસ ચાર વધશે અને અહીંયા પ્લસ અઠ્યાવીસ પ્લસ છત્રીસ, છત્રીસના ચાર જાય તો બત્રીસ, બત્રીસના અઠ્યાવીસ સાઠ. અહીંયા આપણો કરેક્ટ આન્સર આવી ગયો છે, તે છે ઓપ્શન એ. ક્રિકેટર ટીમના સાત ખેલાડીઓની ઉંમર છવ્વીસ, પચીસ, એકવીસ, ઓગણત્રીસ, ચોવીસ, અઠ્યાવીસ અને બાવીસ છે, તો તેમની સરેરાશ ઉંમર શોધો. એ સરેરાશ ઉંમર શોધવા માટે આપણે બધાનો સરવાળો કરવો પડશે, જે થાય છે એકસો ને પંચોતેર, જે થાય છે એકસો ને પંચોતેર. એકસો પંચોતેર ભાગ્યા આપણે કરવાના છે સાત. એકસો પંચોતેર ભાગ્યા સાત કરશો તો આનો થઈ જશે પચીસ, એટલા માટે આનો જવાબ આવશે પચીસ. હવે આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈશું. અહીંયા એમ અને એમ એમ એનની કિંમત આપણને આપેલી છે, અહીંયા બસ ખાલી કિંમત મૂકવાની છે. એમની કિંમત છે નવ પ્લસ એનની કિંમત છે સિક્સ છે, એમની કિંમત છે નવ માઇનસ એનની કિંમત છે સિક્સ. અહીંયા આપણે થઈ જશે પંદર પ્લસ અહીંયા થઈ જશે પંદર પ્લસ નવમાંથી છ જાય તો ત્રણ વધશે, ત્રણથી છેદ ઉડાડશો તો એક વધશે અને ત્રણથી છેદ ઉડાડશો તો પાંચ વધશે. અહીંયા થાય છે પાંચ જેમ એક. આનો જવાબ આવે છે ઓપ્શન એ. ચાલો ફ્રેન્ડ્સ ચાલો ફ્રેન્ડ્સ હવે આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈશું. અહીંયા ત્રેવીસની વિરુદ્ધ સંખ્યા કઈ આવશે તે શોધવાની છે. તો અહીંયા આપણને ત્રેવીસ અહીંયા બી છે અને ત્રેવીસ અહીંયા બી છે, પણ આપણે તેના વિરુદ્ધના અંક જોઈશું. આ એકવીસ અને છવ્વીસ, એકવીસ અને છવ્વીસ આમાં છે, એટલે આનો આની સામેનો અંક જોઈ તે જ તેનો જવાબ થઈ જાય છે. અહીંયા છે, હા, તો અહીંયા એકવીસ છવ્વીસ, એકવીસ છવ્વીસ બંને મળશે, એટલે ત્રેવીસની સામે શું આવશે? તો કે ચોવીસ. ઓપ્શન ડી આન્સર છે. હવે ક્વેશ્ચન નંબર નવ જોઈશું. આપેલા વિકલ્પ આકૃતિઓમાંથી પ્રશ્ન આકૃતિ જેમાં છુપાયેલી છે તે પસંદ કરો.
ફેરવાની મંજૂરી નથી. આ જે નિશાન છે આ જે નિશાન છે આકૃતિમાંથી કઈ આકૃતિમાં જો આકૃતિમાં જોવા મળે છે તે આપણે શોધવાનું છે. તો આ મને આ જ આકૃતિમાં દેખાય છે ઓપ્શન એમાં અહીંયા, એટલે આનો જવાબ આવશે ઓપ્શન એ. હવે ક્વેશ્ચન નંબર દસ ચેક કરીશું આપણે. ચોક્કસ કોડ ભાષામાં ફોર્સને ત્યાસી જીરો બે તરીકે કોડ કરવામાં આવે છે. ગેમ્સને બેતાલીસ સાત એકસઠ તરીકે કોડ કરવામાં આવે છે. ફોરમને જીરો આઠ નવ સત્તાવન તરીકે કોડ કરવામાં આવે છે. તો કોડ ભાષામાં સી માટે કયો કોડ વપરાય? સી માટે આપણે અહીંયા ચેક કરી લેવાનું છે. સી માટે કયો કોડ વપરાશે? તો પાંચ, એ ઓપ્શન એમાં છે.